જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું પૂર્ણિમાથી લઈને ભાદરવા માસની અમાસ સુધીના દિવસો શ્રાદ્ધ કે જેને મહાલય કહેવામાં આવે છે. આ દિવસોમાં આપણે પિતૃઓ માટે શ્રાદ્ધ, પિંડ તર્પણ, દાન, પુણ્ય વગેરે કરીએ છીએ, જે કરવાથી આપણા પિતૃઓ તૃપ્ત થાય છે. તેની પ્રસન્નતાથી આપણા ઘરમાં સુખ શાંતિ આવે છે, તેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રાદ્ધ પક્ષના જે પંદર દિવસ આવે છે, આ દિવસોમાં પિતૃઓની શાંતિ માટે ગરુડ પુરાણ સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, નિત્ય આપણે ગરુડ પુરાણના એક અધ્યાયનો પાઠ સંક્ષિપ્તમાં સાંભળશું. ગરુડ પુરાણ વાંચવાથી કે સાંભળવાથી આપણા પિતૃઓને મુક્તિ મળે છે, મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે. મહર્ષિ વેદ વ્યાસે અઢાર પુરાણોની રચના કરી છે, તેમાંનું એક છે ગરુડ પુરાણ. તેના અધ્યક્ષ દેવતા છે ભગવાન શ્રીહરિ વિષ્ણુ. આપણા ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલા વર્ણનને જો સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં જો આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્તિ થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર હંમેશા બની રહે છે. ગરુડ પુરાણમાં મૃત્યુલોક પછીની સજાઓ, પ્રેતલોક, યમલોક, નરક તથા ચોર્યાસી લાખ યોનિઓના નરક સ્વરૂપી જીવન વિશે વિસ્તારથી જણાવ્યું છે. ગરુડ પુરાણ એક એવું પુરાણ છે કે જે વ્યક્તિને સારા કાર્યો કરવા પ્રેરિત કરે છે. ગરુડ પુરાણમાં જીવન જીવવાની નીતિ અનીતિની વાતો કરી છે, જે તમારા જીવનને જીવવાનો દ્રષ્ટિકોણ બદલી નાખશે, જેથી તમે અધર્મના માર્ગનું આચરણ નહીં કરો, હંમેશા ધર્મના માર્ગે જ ચાલશો. જે વ્યક્તિ ધર્મ અને નીતિના માર્ગે ચાલે છે તેના જીવનમાં ક્યારેય કોઈ કષ્ટ બાધા નથી આવતી. ઈશ્વર હંમેશા તેમની સહાય કરે છે, તેમની સાથે જ હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય પહેલો સાંભળશું, જેમાં સાંભળશું પાપીઓનું એહા મુશ્ક દુઃખ નિરૂપણ વર્ણન. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો ભગવાન ગરુડેશ્વરની જય. શ્રી ભગવાન વિષ્ણુરૂપી વૃક્ષ સર્વશ્રેષ્ઠ છે. ભગવાન રૂપી વૃક્ષના ધર્મ સ્વરૂપ દૃઢ મૂળ છે. વેદ એની શાખાઓ છે, યજ્ઞ ફૂલ છે અને મોક્ષ ફળ છે. એવા ભગવાન શ્રી હરિ વિષ્ણુને નમસ્કાર છે. શ્રી ભગવાન વિષ્ણુના વિસ્તાર નૈમિષારણ્યમાં શૌનક વગેરે ઋષિઓએ સ્વર્ગની પ્રાપ્તિ માટે સહસ્ત્ર વાર્ષિકના યજ્ઞનો આરંભ કર્યો. આ ઋષિઓએ એક સમયે નિત્ય ક્રિયા, અગ્નિહોત્ર વગેરે કામોથી પરવારીને શાંતિથી બેસી શ્રી સૂતજીનો સત્કાર કરતા આદરથી તેમને પ્રશ્ન કર્યો.
ઋષિઓએ કહ્યું, હે સૂતજી, સુખને પ્રદાન કરનારા વેદાંતના સિદ્ધાંતોને આપે સરળતાથી સંભળાવ્યા. તમે અમને અતિ સુખદ દેવમાર્ગ જણાવ્યો. હવે અમે ભય આપનારા અતિ ભયંકર યમરાજાના માર્ગનું વર્ણન સાંભળવા માંગીએ છીએ. સંસારના દુઃખ અને કષ્ટોનો નાશ કરવાનો ઉપાય અને આ જગત તથા પરલોકમાં રહેલા દુઃખોનું વર્ણન કરવામાં આપ સમર્થ છો. સૂતજીએ કહ્યું, પાપીઓને દુઃખ આપનારા અને પુણ્યાત્માઓને સુખ આપનારા અત્યંત કઠિન એવા યમ માર્ગનું વર્ણન આપના હિતમાં હું કહું છું, એને તમે ધ્યાનથી સાંભળો. ગરુડજીના સવાલ પર જે વૃત્તાંત સ્વર્ગમાં બિરાજમાન ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું હતું એ જ હું તમને કહું છું, તે તમે સાંભળો. એક સમયે ભગવાન વૈકુંઠમાં સુખેથી બેઠા હતા, ત્યારે ગરુડજીએ પૂછ્યું, હે પ્રભુ, આપે ભક્તિના અનેક માર્ગો તથા ભક્તોની ઉત્તમ ગતિઓ મને સંભળાવી. હવે આ વખતે હું આપની ભક્તિથી વિમુખ પ્રાણીઓના ગમન, સમયની દુર્ગમ યમ માર્ગની તકલીફોને સાંભળવા માંગુ છું. હે પ્રભુ, આપનું નામ લેવું સરળ છે અને વાણી પોતાના વશમાં હોવા છતાંય આપની ભક્તિથી વિમુખ થઈને જે નરાધમો નરકમાં જાય છે એમને ધિક્કાર છે. હે નાથ, પાપી માણસોની જે દુર્ગતિ થાય છે અને જે રીતે તેઓ નરકગામી બને છે અને એ દુઃખને સહન કરે છે એને વિસ્તારથી જણાવો. શ્રી ભગવાને કહ્યું, હે પક્ષીરાજ ગરુડ, હું ભયાનક એવા યમ માર્ગનું વર્ણન કરું છું, જેમાં પસાર થઈ પાપીઓ યમલોકમાં જાય છે, જેનું વર્ણન સાંભળનારો પણ ભય પામે છે. પરંતુ તમારા આગ્રહથી હું જણાવું છું, જે લોકો સદા સતત પાપમાં ડૂબેલા આસક્ત રહે છે, દયા અને ધર્મ વિનાના છે, કુસંગતિમાં રહે છે, ઉત્તમ પ્રકારે વેદશાસ્ત્ર અને સત્સંગથી વિમુખ રહે છે, જેઓ પોતાના વખાણમાં હંમેશા ડૂબ્યા ફૂલેલા રહે છે અને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈ દૈવી શક્તિરૂપી સંપત્તિથી હીન હોય છે, જેઓ કામ અને ભોગમાં ડૂબેલા રહે છે, જેમનું મન માયાજાળમાં જ ફસાયેલું હોય છે, તેઓ અપવિત્ર નર્કમાં પડે છે. જે માનવીઓ જ્ઞાનવાન છે, દાન આપે છે, તેમને મોક્ષ મળે છે અને જેઓ પાપી છે તેઓ દુઃખપૂર્વક યમરાજાનો ત્રાસ સહન કરતા યમનગરીમાં જાય છે. પાપી માણસોને આ સંસારમાં જેવા દુઃખ મળે છે એવા દુઃખોને ભોગવવા ઉપરાંત મરણ પછી તે કેવું કષ્ટ ભોગવે છે એનું વર્ણન હું કરું છું, એ સાંભળો. મનુષ્ય સંસારમાં જન્મ ધારણ કરી પોતાના પૂર્વજન્મના સંચિત કરેલા પુણ્ય અને પાપના લીધે સારા અને ખોટા ફળ ભોગવે છે. વૃદ્ધાવસ્થામાં શેષ અશુભ કર્મના ફળરૂપે શરીરમાં કોઈ વ્યાધિ થાય છે.
મરણના ભય અને આપત્તિના કારણે તે હતાશ નિરાશ રહે છે, છતાં તે જીવવાની આશા રાખે છે. યુવા અવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી પોષણ થવા છતાં પણ તેને વૈરાગ્ય આવતો નથી. ત્યાં જ બળવાન જબરજસ્ત સાપની જેમ કાળ એકાએક એના માથે આવીને ડોકાય છે. વૃદ્ધાવસ્થાના કારણે રૂપ વિનાનો કદરૂપો બનીને ઘરમાં જ મૃતકની જેમ રહે છે. પુત્રો દ્વારા અપમાનજનક રીતે અપાયેલું ભોજન એ કૂતરા સમાન ખાય છે. રોગ, બીમારી અને મંદાગ્નિના કારણે એનો ખોરાક ઘટી જાય છે અને હરવા ફરવાની એની શક્તિ ઓછી થવાથી ચેષ્ટા વિનાનો બની જાય છે. જ્યારે કફથી શ્વાસનળીઓ રૂંધાય છે, શ્વાસ લેવા કે બહાર ધકેલવામાં અડચણ આવે છે. ઉધરસ અને શ્વાસના વેગના કારણે કંઠમાંથી ખર્ર અવાજ નીકળે છે. શરીરમાં ચેતના હોવાના કારણે ખાટલામાં પડ્યો પડ્યો વિચારતો હોય છે. પરિવારજનોથી ઘેરાયેલો તે મોતની સમીપ પહોંચી ગયો હોય છે. કોઈ બોલાવે છે છતાંય એ બોલી શકતો નથી. આવી સ્થિતિ હોવા છતાં ઘર પરિવારના પાલન પોષણમાં એનો જીવ અટવાય છે. પરિવાર પ્રત્યેના મોહ માયામાં અટવાયેલો તે રોતો રોતો પરિવાર વચ્ચે મૃત્યુ પામે છે. હે ગરુડ, મરણ સમયે એની દ્રષ્ટિ દેવો સમાન દિવ્ય થઈ જાય છે, એટલે એ સંસારને એકમય જુએ છે, પરંતુ કશું બોલી શકવામાં અસમર્થ થઈ જાય છે. શરીરની ઇન્દ્રિયોની વ્યાકુળતાના લીધે ચૈતન્ય પ્રાણી પણ જડ જેવો બની જાય છે. આ કારણે પાસે આવેલા યમની દૂતોના ભયથી પ્રાણ પોતાના સ્થાનેથી ચલાયમાન થઈ જાય છે. જ્યારે પ્રાણ વગેરે પાંચ વાયુ પોતાના સ્થાનેથી ચાલ્યા જાય છે, ત્યારે મરનારાએ પાપી માટે એક ક્ષણ પણ એક કલ્પની જેમ વીતે છે. સો વીછીઓ એક સાથે ડંખ મારતા હોય ત્યારે જેવી પીડા થાય છે એવી જ પીડા શ્વાસ નીકળવાના સમયે થાય છે. યમદૂતોના ભયથી તેના મોઢેથી લાળ અને ફીણ ટપકવા લાગે છે. ત્યાર પછી પાપીઓનો પ્રાણવાયુ ગુદા માર્ગેથી બહાર નીકળી જાય છે. પ્રાણ નીકળવાના સમયે જે યમદૂતો આવે છે તેઓ ક્રોધથી લાલ ચોળ આંખોવાળા, ભયંકર મોંવાળા, હાથમાં પાશ દંડ ધારણ કરેલા, ઉઘાડા શરીરવાળા, દાંત પીસતા હોય, ઊભા થઈ ગયેલા વાળવાળા, એકદમ શ્યામ વાંકાચૂકા મોંવાળા, વિચિત્ર તીક્ષ્ણ નખ જેમના હથિયાર છે એવા યમરાજાના એ ભયાનક દૂતોને જોતાં જ એ જીવના મળમૂત્ર છૂટી જાય છે. હાય હાય કરતો એ જીવ શરીરમાંથી બહાર આવી ટચુકડું અંગૂઠા જેટલું શરીર ધારણ કરે છે અને મોહવશ પોતાના ઘરની સામે નજર કરે છે. એ સમયે યમના સેવકો એને પકડીને યમલોકમાં યાતના ભોગવવા માટે શરીરમાં તેનો પ્રવેશ કરાવીને એ જીવના ગળે દોરડું બાંધી એવી રીતે લઈ જાય છે કે જાણે અપરાધી ગુનેગારને રાજાના સૈનિકો પકડીને લઈ જતા હોય. માર્ગમાં યમના દૂતો એ જીવને અવારનવાર ડરાવીને ધમકાવે છે અને વારંવાર નરકના દુઃખો પીડાનું વર્ણન કરતા હોય છે.
એ યમના દૂતો કહે છે, હે દુષ્ટ આત્મા, તું ઝડપથી ચાલ, તારે યમલોકમાં જવાનું છે અને કુંભી પાક વગેરે નામના નરકો તારે ભોગવવાના છે, તેથી મોડું ન કર. યમના દૂતોની આવી વાત સાંભળતો તથા પોતાના પરિવારનો વિલાપ સાંભળતો એ જીવ હાય હાય કરે છે. યમના દૂતો એને માર્ગમાં શિક્ષા આપતા રહે છે. યમના દૂતોના ધમકાવાથી એનું હૈયું કંપી ઉઠે છે. ભયથી ધ્રુજતો તેને પોતે આચરેલા પાપ કર્મ યાદ આવે છે. યમ માર્ગમાં આ પાપી જીવને ભયાનક કૂતરાઓ કરડાવવામાં આવે છે. માર્ગમાં એ ભૂખ અને પાણીની તરસથી પીડાય છે. સૂર્યના પ્રચંડ કિરણો અને ગરમ લૂ મારતા પવનોમાં ચાલવું પડે છે. છાંયડા અને આરામ વિનાના માર્ગે ચાલવામાં જ્યારે એ અસમર્થ થઈ જાય છે ત્યારે એ જીવને યમના દૂતો ચાબુક ફટકારતા ઘસડે છે. આવા કષ્ટપ્રદ માર્ગે ચાલતા એ થાકીને નીચે પડે છે. મૂર્છા આવવા છતાં ફરીથી ઉઠીને પાછો ચાલે છે. આ પ્રકારે એ જીવને ત્રણ અથવા બે મુહૂર્તમાં અંધકાર ભર્યા યમલોકમાં પહોંચાડવામાં આવે છે. એ યમના સેવકો તેને ઘોર નરકની યાતના બતાવે છે. યમલોકમાં પહોંચેલો એ જીવ યમરાજાના દર્શન તથા એક મુહૂર્તમાં ઘોર નરકોની યાતના જોઈ યમરાજાની આજ્ઞાથી પુનઃ માનવલોકમાં આવે છે. અહીં આવ્યા પછી જીવ ફરીવાર એના પહેલાના શરીરમાં પ્રવેશવાની ઈચ્છા વ્યક્ત કરે છે, પણ યમના દૂતો એને પાશમાં બાંધીને રાખે છે. આ કારણે તે ભૂખ અને તરસનું દુઃખ સહન કરતો આકળ વિકળ બનીને રડે છે. ત્યારે મૃત્યુના સ્થાન પર પુત્રો દ્વારા અપાયેલા પિંડને અને મરવાના સમયે આપેલા દાનને જીવ ખાય છે, તો પણ એ પાપી જીવની તૃપ્તિ થતી નથી. પુત્ર દ્વારા આપવામાં આવેલું દાન, શ્રાદ્ધ અને તલવાળા જળની અંજલિથી પાપી માનવીને તૃપ્તિ મળતી નથી. પિંડદાન આપવા છતાં પણ ભૂખથી વધુ વ્યાકુળ બની જાય છે. જે જીવોનું પિંડદાન થતું નથી તે જીવો કલ્પભર પ્રેત યોનિમાં રહેતા નિર્જન વનમાં દુઃખપૂર્વક ભ્રમણ કરે છે. ભોગવ્યા વગરના કર્મનો ક્ષય કરોડો કલ્પ સુધી નથી થતો અને યમની યાતનાઓ ભોગવ્યા વિના જીવોને ફરીથી મનુષ્ય અવતાર મળતો નથી. તેથી જીવાત્માના પુત્રે દસ દિવસ સુધી પિંડદાન કરવું જોઈએ. હે ગરુડ, આ પિંડના રોજ ચાર ભાગ થાય છે. એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે, જેનાથી નવા દેહની પુષ્ટિ થાય છે. ત્રીજો ભાગ યમના દૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે. આવી રીતે નવ દિવસ સુધી આપવામાં આવેલ પિંડદાનથી પ્રેતનું શરીર બને છે. દસમા દિવસના પિંડદાનથી તેના શરીરમાં શક્તિનો સંચાર થાય છે અને ચાલવાનું સામર્થ્ય મેળવે છે. હે પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ, પૂર્વે શરીર અગ્નિમાં બળી ગયા બાદ પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને નવો દેહ મળે છે અને એ જીવ એક હાથ જેટલું નાનકડું શરીર મેળવીને યમ માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે. હવે દસ દિવસમાં આપવામાં આવેલા પિંડથી જે રીતનું શરીર બને છે તે તને કહું છું.
પહેલા દિવસના પિંડથી માથું, બીજા દિવસના પિંડથી ગરદન અને ખભા, ત્રીજા દિવસના પિંડથી હૃદય, ચોથા દિવસના પિંડથી પીઠ, પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે. છઠ્ઠા દિવસના પિંડથી કમર, ગુદા, લિંગ, યોની અને માંસ પિંડ વગેરે બનાવે છે. સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય છે અને આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી જાંઘો અને પગ બને છે. દસમા દિવસના પિંડથી એ દેહમાં ભૂખ અને તરસ ઊભી થાય છે. પિંડથી પેદા થયેલ શરીરનો આશ્રય લઈ ભૂખ તરસથી પીડિત પ્રેત અગિયારમા અને બારમા દિવસે શ્રાદ્ધમાં આપેલું ભોજન કરે છે. તેરમા દિવસે યમના દૂતોથી બંધાયેલો એ જીવ બંધાયેલા વાંદરાની જેમ યમલોકમાં પહોંચી જાય છે. હે ગરુડ, વૈતરણીને બાદ કરતા યમલોક છ્યાસી હજાર યોજનમાં વિસ્તરેલું છે. અહીં એ જીવને રોજ ચોવીસ કલાકમાં ક્રમશઃ બસો સુડતાલીસ યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે. ચાલવાના આ માર્ગમાં સોળ નગરો આવે છે, જેને પસાર કર્યા પછી ધર્મરાજાની નગરીમાં એ જીવ પહોંચે છે. એ નગરોના નામ આ પ્રમાણે છે: સૌમ્યપુર, સૌરીપુર, નગેન્દ્રભવન, ગંધર્વપુર, શૈલાગમ, કોચપુર, ક્રૂરપુર, વિચિત્રભવન, દુઃખદાતા, બ્રહ્માપદ, દુઃખદ નાનક્રંદપુર, સુપ્તભવન, રૌદ્રનગર, પયોવર્ષણ, સિત્યઢય, ધર્મપુર અને સોળમું નગર છે યમપુરી. યમના પાશમાં બંધાયેલા એ પાપી જીવ માર્ગમાં રોતો કકળતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે પાપી નામ એહિકામુષ્મિક દુઃખ નિરૂપણમ નામ પ્રથમ અધ્યાય સમાપ્ત થયો. બોલો ભગવાન ગરુડેશ્વરની જય, બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો અધ્યાય પહેલો. ગરુડ પુરાણમાં વિષ્ણુ ભક્તિ અને ઉપાસનાની વિધિનો ઉલ્લેખ, ભૂત પિશાચોનું વિસ્તારપૂર્વક વર્ણન, જુદા જુદા નરકનું વર્ણન, મૃત્યુ પછી માણસની ગતિ ક્યાં થાય છે, કેવા પ્રકારની યોનિમાં જન્મ થાય છે, પ્રેત યોનિમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય, શ્રાદ્ધ અને પિતૃકર્મ કેવી રીતે કરવા જોઈએ, નરક દારૂણ દુઃખમાંથી કેવી રીતે મોક્ષ પ્રાપ્ત કરી શકાય વગેરેનું વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શ્રીમુખેથી પ્રગટ થયેલા કલ્યાણકારી વચનો છે. આથી પરિવારજનોના મૃત્યુ બાદ તેમજ શ્રાદ્ધ પક્ષમાં આ ગરુડ પુરાણનું વાંચન કરવાથી પિતૃઓને સદગતિ તેમજ મોક્ષની પ્રાપ્તિ થાય છે. પિતૃ સંતુષ્ટ થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંપત્તિ અને સંતાનના આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય સંક્ષિપ્તમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યો, જે સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી પિતૃઓની કૃપાને પ્રાપ્ત કરવા કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ગરુડદેવ, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.